હેલો દોસ્તો, welcome back to my new vlog. તો દોસ્તો, અમે જઈએ છીએ vadnagar દર્શન કરવા. ભૈલાના બાધા હતી તો અમે દર્શન કરવા લઈ જઈએ છીએ દોસ્તો. તો બધા હવે ઘરમાંથી હવે આવું છું ને હું જો આ ગાડી બાડી ચોખ્ખી કરીને પછી અંદર બેઠો છું. બધા આવું છે, જોઈએ. તો દોસ્તો, જો આ ભૈલો દાદા જોડે આવે છે બૂટ બૂટ પહેરીને. એ હે ભૈલા, છે હેડ્યો? જે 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 કરવા.
જે જે કરવા
આ હેડ આવતો ગાડી. અલ્યા, આનું નાળું તો બહાર. આ નાળું કેવડું મોટું હોય ના, હા, પગ ઊંધી તો નાળું.
ફેશન છે.
હા, કરો.
પીપી પીપી
આ તોડી નાખી હતી એ.
પીપી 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 પીપી.
નાચે. હાલો દોસ્તો, જો આ પેટ્રોલ પુરાવા આવી ગયા છીએ અહીંયા. હલો દોસ્તો, જો અમે વડબારમાં પહોંચી ગયા છીએ ને હવે પહેલાને દર્શન કરવા જઈએ છીએ. ના પકડું. હાય કે છે હાય. હા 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 કેજી. તો દોસ્તો, ખાસું હેડવાનું જુઓ, પપ્પાને આવું છે, મમ્મી છે તો આવો. જુઓ, જે ફાટક કૂદીને પછી પેલી બાજુ જવાનું. તો દોસ્તો, જો અમે મંદિર સત્ય પહોંચી ગયા છીએ. હલો દોસ્તો, જો આવા દર્શન કરીને હવે અમે નીકળીએ છીએ. જો આ ભૈલોની પાછળ આવું છું. તો દોસ્તો, ભૈલોને દર્શન કરીને હવે અમે જઈએ છીએ ઘરે. દર્શન કરીને આવે છે જો ભૈલોને.